આજ રોજ તારીખ 31/5/2024ના અત્રે પશુ સારવાર સંકુલ, વેટરનરી કોલેજ, કામધેનુ યુનિવર્સિટી, જૂનાગઢ ખાતે આજરોજ વ્હીલર પ્રજાપતિ શ્વાનના બચ્ચાને ઝાડા બંધ થઈ જતા દાખલ કરવામાં આવ્યું હતું, જે અત્રેના ડૉક્ટર વૈભવસિંહ ડોડિયા, ડૉક્ટર અવિનાશ બિલવાવ દ્વારા સોનોગ્રાફી કરાતા આંતરડા પર આંતરડું ઘૂસી જવાની બીમારી જોવા મળી હતી. ત્યારબાદ હોસ્પિટલના ડૉક્ટર વૈભવસિંહ તથા તેમની ટીમ ડૉક્ટર હાર્દિક, ડૉક્ટર ક્રિષ્ના, ડૉક્ટર અવની દ્વારા સફળ ઓપરેશન કરવામાં આવ્યું. વધુમાં બચ્ચામાં હિમોગ્લોબિનની માત્રામાં ઓછી હોવાથી ડૉક્ટર અવિનાશ તથા ટીમ દ્વારા અન્ય શ્વાનનું લોહી ચડાવી નવું જીવન આપ્યું હતું, જેને લીધે શ્વાનના માલિક હારૂનભાઈ તથા પરિવારમાં હર્ષની લાગણી ફેલાઈ હતી. આ સમગ્ર સારવારની કામગીરીને કોલેજના ડીન ડૉક્ટર PH ટાકના દ્વારા બિરદાવવામાં આવી હતી.
એના માટે જસદણથી હારૂનભાઈ લઈને અહીં આવ્યા હતા. છેલ્લે એને અમે તપાસ કરતા, સોનોગ્રાફી કરતાં માલુમ પડ્યું કે આને આંતરડાની અંદર આંતરડું જતું રહ્યું, મતલબ ઇન્ટુસસેપ્શન નામની તકલીફ થઈ છે એના આંતરડાની, જેનું અમે અહીંયા આગળ એનું સોનોગ્રાફી કરીને નિદાન કર્યું. અને પછી હું અને મારી ટીમમાં ડૉક્ટર હાર્દિક રોકડ, ડૉક્ટર ક્રીના પટેલ, ડૉક્ટર અવની શર્મા, અમારી ટીમે આનું ઓપરેશન કરી અને એનું જે આંતરડાની જે તકલીફ હતી એ દૂર કરી અને અત્યારે પાછું એને નોર્મલ કર્યું છે.
સરસ, thank you સાહેબ. ધન્ય છે તમને અને તમારી ટીમને.